હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો અત્યારમાં તો વાગી ગયા છે સવારના આઠ અને આપણે આવી ગયા છે જયુભાઈની વાડીએ. જઈ ખેતરમાં ફાર્મિંગ પ્લાન બનાવે છે. અહીં નાખી દીધા છે એને સિમેન્ટનો માલ નાખીને પટ્ટા નાખી દીધા છે અને આવી રીતના ફાર્મિંગ પ્લાન બનાવે છે. નીચે વાવી છે રીંગણી અને આમાં શું કહેવાય, ટિંડોરા, ઘોલા, દેશી ભાષામાં ઘોલા સોંપે છે. તો હું તમને બતાવું જોઈએ, આ પાઇપ અલંગથી લાવી અને એણે બનાવ્યો છે મેળો અને આ નાખી દીધી છે ઝાડ. આની ઉપર ચડી જાય, વેલા ચડી જાય પછી આમ ખરાબ થવાની શક્યતા ઓછી રહે છે. ભીંડો, રીંગણી. આ અમારે છે જયુભાઈ, ફર્સ્ટ ક્લાસ પ્લાન બનાવી નાખ્યો છે એણે. આમાં શું શું સોંપવાનું છે જયુભાઈ?
બસ ટિંડોરી.
ટિંડોરી ને આ નીચે રીંગણી છે, આ કાંટાવાળા રીંગણા.
ટિંડોરી રીંગણી છે આમાં, જોવો ને. હા, એટલે ઓર્ગેનિક બનાવવાનું છે.
અને તમે પણ આવી રીતનો કંઈક પ્લાન નાખી અને કમાણી કરી શકો છો. આવા ઘણા ખેડૂતો આવા છે કે જે આવી રીતનો પ્લાન નાખે છે અને વહેલા ઝાઝો સમય હાલે છે, ખરાબ થતા નથી. આની માથે ચડાવી ગયો એટલે અને કમાણી કરે છે આમાંથી. હવે કેટલાની થતી હોય ખબર નહીં, પણ હવે જયુભાઈની પહેલું વહેલું છે એટલે એક વખત આ પ્લાન આખો થઈ જાય ને બધું ઓલું થઈ જાય પછી તમને બતાવીશ આમાંથી કેવા ટિંડોરા ઉતરે છે એમ. તો એ આ ઝાડ છે ને, એ ઝાડ આ થાંભલેથી ઠેઠ સામેના થાંભલે નાખી દે.
જો આ ઢીંડોરાના વેલા છે એને ચડાવી દેવાના ઝાડની માથે. આમાં એટલે ટીંડોરા પડવા મળ્યા છે ભાઈ, રીંગણા હોજ આવવા મળ્યા છે. ના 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 ના, ઓર્ગોનિક ને. હા,
પેલા આમાં તુરિયા સોંપવાના,
તુરિયા. અમારે તો જયુભાઈ અમે પેલા તુરિયા ચોપવાના છે. તો આ ટીંડોરા છે એનું શું કરવાનું?
એ ઉભા રહે છે
અને અમારે જયુભાઈ નાની એવી ખેતીમાં નવો નવો પ્લાન લાવ્યા કરતા હોય છે. આમ જો શેઢે અને બધે
સત્તર વાગ્યા
પતર વેલ્યા છે, ઘૂંસવાઈ ગયો.
મેં ખાવી
તો આવું તમે પણ કંઈક કરી શકો છો.
માથાકૂટ બહુ છે.
કેમ માથાકૂટ? પણ માથાકૂટ એક જ વખત થાય ને.
હમ નથી. હાલ તો બે દારી તોય નો
ઓલિયું શું છે? ઓલિયું ઓલી દોરીમાં
એ દરિયાનું છે, વાવેલ વેર હવે હાલી જાય.
આ એટલી જાળી આખા ઓલામાં થઈ જાય. હા,
હા,
તો જયુભાઈ જાળી ફીટ કરવા મળ્યા છે. તો આવો પ્લાન તમે પણ કરી અને શાકભાજી કરી શકો છો.
આ બાજુ ટિંડોરા હાલવા મળ્યા,
અને જો આ રીંગણીમાં આવી ગઈ છે ડોકા મોયડી.
ઓર્ગેનિક છે.
આમાં જીવડું હોય છે, ભાંગો એટલે ખબર પડી જાય. એમાં હોય ને જીવડું અંદર.
હોય ખરું, આમાં નથી, વીવી ગયેલી
આ પણ હળો લાગેલા છે.
કાંટાવાળી છે.
કોઈ વાંધો નહીં, તમે રીંગણા
ખાવા ગયો,
થાય એટલે કયો, એક પ્રોગ્રામ કરી નાખીએ આપણે આખા રીંગણાનો.
નાના નાના છે.
અમારે તો જયુભાઈ એક રીંગણું ગોચ્યું છે. એને કઈ રીંગણી કહેવાય? મોરપીસ.
હમ કહેવાય મને ધ્યાન.
તો હમ દેશી પેલા પેલા કરતા એ અત્યારે આ લીલા રીંગણા એવું બધું થઈ ગયું છે ને બધું દવાથી થતું હોય છે, પણ હવે જયુભાઈ કરી છે ઓર્ગોનિક રીંગણી
હા, વાત કરી.
સ્પેશિયલ ખાવા માટે. એટલે ઈ ન ખવાય.